જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે વિદ્યાર્થીઓને સરકાર જે છે એ 15 લાખ રૂપિયા સુધીની લોન છે આપે છે, તો આ યોજના છે એ શું છે અને આની અંદર વિદ્યાર્થીઓ કઈ રીતે પાર્ટિસિપેટ કરી શકે છે એના વિશે ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી નવી નવી માહિતી જાણવા માટે ચેનલને બીજા જોડે પણ શેર કરજો, એટલે બીજા લોકોને પણ આવી નવી નવી માહિતી છે એ મળતી રહે. હવે આજના વિડીયોની અંદર આગળ વધીએ તો ભારત સરકારની પીએમ વિદ્યાલક્ષ્મી શિક્ષણ લોન યોજના છે એ મુશ્કેલીની અંદર ફસાયેલા તેજસ્વી વિદ્યાર્થીઓ છે એના માટે એક આશાનું કિરણ છે. આ યોજના દ્વારા વિદ્યાર્થીઓ એના સપનાને નવી ઉડાન છે એ આપી શકે છે, કારણ કે આ યોજના અંતર્ગત વિદેશ અભ્યાસ કરવા માટે 15 લાખ રૂપિયા સુધીની અને ભારતની અંદર અભ્યાસ કરવા માટે 7.5 લાખ રૂપિયા સુધીની લોન સુવિધા છે એ આપવામાં આવે છે. હવે આ યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે આની અંદર જે લોન મળે છે એ બજાર કરતાં ઓછા વ્યાજ દરે લોન છે એ આપવામાં આવે છે અને અમુક કિસ્સામાં સરકાર તરફથી સબસિડીની જોગવાઈ છે એ પણ આની અંદર છે. હવે આની અંદર લાભ છે એ કોણ લઈ શકે? તો આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થી છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ, તેને 10+2 એટલે કે ધોરણ 12ની પરીક્ષા છે એ પાસ કરેલી હોવી જોઈએ, કોઈ પણ માન્યતા પ્રાપ્ત સંસ્થાની અંદર પ્રવેશ છે એ મેળવેલો હોવો જોઈએ, વિદ્યાર્થીના પરિવારની જે વાર્ષિક આવક છે એ 4.5 લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. હવે આની અંદર અરજી કરવાની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો અરજી કરવાની પ્રક્રિયા છે એ એકદમ સરળ છે. વિદ્યાર્થીએ વિદ્યાલક્ષ્મી પોર્ટલ છે એના ઉપર નોંધણી કરાવી અને લોગિન કરવાનું રહેશે. હવે એકવાર તમારું લોગિન થઈ જાય ત્યારબાદ તમારે કોમન એજ્યુકેશન લોન એપ્લિકેશન્સ છે એની અંદર આપેલી છે એ ફોર્મ છે એ ભરવાનું રહે છે. આ ફોર્મની અંદર વિદ્યાર્થીની અંગત માહિતી જેવી કે એમની શૈક્ષણિક લાયકાત, એમના કોર્સની વિગતો, આર્થિક સ્થિતિ વગેરે માહિતી છે એ આપવાની રહે છે. ફોર્મ ભર્યા બાદ વિદ્યાર્થી પોતાની જરૂરિયાત અને સગવડ અનુસાર 3 બેંકોની પસંદ છે એ કરી શકે છે. અંતે જરૂરી દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, માતા પિતાની આવકનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર અને સંસ્થાનું પ્રવેશપત્ર એ બધા અપલોડ કરી અને તમારી જે એપ્લિકેશન છે એ સબમિટ કરવાની રહે છે. આ યોજના દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે સમાન તક આપવાની દિશા છે એ એક મહત્વનું પગલું ભર્યું છે. આનાથી આર્થિક રીતે પછાત વર્ગના જે તેજસ્વી વિદ્યાર્થી છે એ પોતાનું સપનું છે એ પૂર્ણ કરી શકે છે. તો તમે પણ આ પોર્ટલ છે એની મુલાકાત લઈ અને જો તમારે પણ લોનની જરૂરિયાત છે તો આની અંદર તમે સબસિડી સ્વરૂપે અથવા તો લોન સ્વરૂપે અરજી છે એ કરી શકો છો. આ ઉપરાંત આની અંદર અમુક અમુક સ્કોલરશીપની યોજનાઓ છે એ પણ આપેલી છે. તો એકવાર તમે પોર્ટલ વિઝિટ કરશો તો તમને ખ્યાલ આવશે કે કઈ કઈ યોજનાઓ છે અથવા તો કઈ કઈ સુવિધાઓ છે એ આપવામાં આવી છે. પોર્ટલની જે લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને જરૂરિયાતમંદ લોકો સુધી શેર પણ કરી દેજો. આવી જ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલની સાથે જોડાયેલા રહેજો.